મારા પતિ પોલીસમાં છે. બે દિવસ પહેલા એવી ઘટના બની છે કે અમારા પોલીસ કર્મીઓ વિશે કોઈ નહીં બોલવાના શબ્દો બોલ્યું છે, પટ્ટા ઉતારી દઈશું. એ ગુલામ છે લોકોના. આ શું સભ્ય ભાષા છે? આ રીતે શું અમારા પોલીસ કર્મચારીઓ તમારી રાત દિવસ સેવા કરે છે, તમારા માટે ખડા પગે ઊભા રહે છે, છતાં તમે તેમનું માન નથી જાળવતા, તેમની તેમનું સન્માન નથી કરતા અને એમના વિશે તમને મનમાં આવે એમ બોલો છો. આ નહીં ચાલે. અમે એમના માટે ઊભા છીએ. આ ક્યારેય નહીં ચાલે. પટ્ટા ઉતરાવી દઈશું એટલે શું ભાઈ? કેમ એમને પટ્ટા મળ્યા છે? એમને ગિફ્ટમાં મળ્યા છે? પોતાની મહેનતથી, પોતાની લગનથી, પોતાની જાતે મેળવ્યા છે. આ રીતે કોઈ આ શબ્દનો ઉપયોગ કરી જ ના શકે. અમે એટલો જ બધા ઈચ્છીએ છીએ કે એ ભાઈ માફી માંગે અથવા તો રાજીનામું આપે. અમે શાંતિથી નહીં બેસીએ.
તમે એવી જે એવી ટિપ્પણીઓ કરી છે, શું પટ્ટા અને ટોપી ઉતારશો, એ તમારી શું છે? એટલે તમે કયા સર્ટિફિકેટના આધીન કહી શકો છો કે તમે ઉતારી દેશો? રાતના પણ અમને જ્યારે જરૂર પડે છે ત્યારે કામ અમને પોલીસ જ લાગે છે, બરોબર? અને અત્યારે નારીની સુરક્ષા ઘણી બધી છે, તો તમે એ જે વિવાદિત ટિપ્પણી કરી છે એ બિલકુલ ચલાવી લેવામાં આવશે નહીં. તમે આવો, તમારી પોસ્ટ મૂકી દો અને તમે એ લેવલ ઉપર આવો, પછી તમે ટિપ્પણી કરજો કે ટોપી અને પટ્ટા શું વસ્તુ છે, બરોબર? મારી રજૂઆત અને માંગણી માત્ર ને માત્ર જે ભાઈ બોલ્યા છે એ રાજીનામું આપે, આપે અને આપે.
જિગ્નેશ મેવાણી રાજીનામું આપે, બસ અમારો એક જ ધ્યેય છે.
પોલીસની નોકરી કોઈના ઠેકાથી નથી મળતી. આ પોલીસના પટ્ટા અને પોલીસની ટોપી એક સંવિધાનથી મળે છે. મારા પરિવારમાંથી કોઈ પોલીસમાં નથી, પણ મારા ઘણા બધા મિત્રો પોલીસમાં છે. મેં સવારના ચાર વાગે એને ઉઠી અને દોડતા જોયા છે. મેં એને પરિવારથી દૂર રહી અને સમાજની સેવા કરતા જોયા છે. તો કોઈ પણ વ્યક્તિ આવી રીતના પોલીસના પટ્ટા અને ટોપી ઉતારી નાખવાની વાત કરે એ બિલકુલ યોગ્ય નથી. કલેક્ટર સાહેબને એવો આવેદનપત્ર આપી અને મૌખિક રજૂઆત પણ કરશું કે જિગ્નેશ મેવાણી રાજીનામું આપે. પોલીસ કોઈ પ્રજાનો નોકર નથી. જે લોકો પોલીસને પોતાનો નોકર સમજે છે એ લોકોને હવે પોલીસની હવે એના સામે અને સમાજની એના સામે આંખ લાલ થઈ છે.